કારણ કે એને કડી ગઈ મધમાખી. ગેલોપ્સ.
ગેલોપ્સમાં જવાનું.
તો હું વ્લોગ એન્ડ કરવો જ ભૂલી ગઈ હતી. So hello family, good morning. Hope તમે લોકો બધા મજામાં છો અને હું પણ મજામાં છું. So after very very long time મારો વ્લોગ આવી ગયો છે. સો આજે સેટરડે છે, એઝ યુઝઅલ લાઇટ જતી રહી છે. તો આજે આપણે આવી ગયા ગેલેરીમાં. શિયાળામાં બી ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે. અહીંયા કપડાં અમારા સુકાતા નથી અને આજે આપણે સ્કૂલમાં પાડી દીધી રજા. તો હવે કેટલા ટાઈમથી આપણે મારા ફેમિલી મેમ્બરને મળ્યા નથી, તો ચલો આજે આપણે મળીએ બધાને. તો અહીંયા થઈ રહ્યા છે કચરા પોતા, તો હું મારા શુભ ચરણોના પગલાં પાડીને આવી ગઈ છું બધાને મળવા માટે. તો good morning mummy.
Good morning.
આ તમે શું બનાવો છો?
આજે હું દાળ બાટી દાળ બાટી બનાવું છું.
વાહ,
આજે સેટરડે.
યસ, અમારે લોકોને એકચ્યુઅલી સેટરડેમાં ફિક્સ જ હોય મેન્યુ કે દાળ બાટી બનાવવાની, એટલે સેટરડે એટલે દાળ બાટી. બાટી જોઈ લે તમે ગાઈસ. અત્યારે દીદી આવી છે મારી, તો આજે જીજુ પણ આવવાના છે, તો આજે બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. તો આજે અમારા છોટા પાયલોટ અમારા ઘરના, એટલે કે મારી નાની બેન રાહી, એને પરાક્રમ કરી દીધું છે. એને કડી ગઈ મધમાખી.
બધાને કેવું જરૂરી હતું?
હા ભાઈ, બધાને કેવું પડે, ફેમિલી કહેવાય એ આપણી. તો હવે જમવા માટે પપ્પા આવી ગયા છે, તો ચલો પપ્પાને મળીએ. કેમ છો પપ્પા?
હાય, બોલો.
મજામાં?
હા, મજામાં. જય માતાજી, જય જીનેન્દ્ર.
હા.
અત્યારે વાતાવરણ એટલું હિમાલય જેવું થઈ ગયું છે કે સુરેન્દ્રનગર જિલ્લો આખો હિમાલયમાં બદલાઈ ગયો છે. અને વરસાદ વરસાદ વરસાદ, નથી ક્યાંય જવાતું કે નથી ક્યાંય આવાતું. હવે હું જમવા આવ્યો છું તો હું જમવા બેસું છું. ચાલો.
તો બસ આ રીતનું છે. વરસાદનું ક્યાંય નીકળી શકાય એમ નથી, પણ જોઈએ આજે સાંજે બહાર જવાની ઈચ્છા છે. અત્યારે અહીંયા કાકડી ટમેટા સમારે મારી બેન, અને અહીંયા રોટલો થઈ રહ્યો છે બાજરીનો અને અડદની દાળ. તો ચાલો મળીએ. બોલો પપ્પા.
ચાલો જમવા. અડદની દાળ, બાટી, રીંગણનું શાક, પછી સાથે સંભારો, મરચા, હળદર. મને તો બહુ ભાવે, મને તો બહુ ભાવે હો. ચાલો બધા જમવા બેસી જાઓ.
તો હવે અમે બધા જમી લઈશું. તો ટાઈમ થઈ ગયો છે પાંચ ને દસ અને હવે મારે સુવાનો બ્રેક પતી ગયો છે. તો હવે નાસ્તો કરીશું અને પહેલાં તો જીજુને સ્ટેશન લેવા જવાનું, તો જીજુને લઈ આવીએ, નાસ્તો કરીએ અને આજે જમવા બહાર જવાનું છે. તો હવે આપણે મારી બેનને પૂછી લઈએ કેવું છે. રાઈ, રાહત થઈ ગઈ હવે કે હજી દુખે છે તને?
બસ
મધમાખી કરડી ગઈ હતી ને તને, હવે સારું છે ને?
નંદી પ્લીઝ.
તો હા મિત્રો, હવે મારી બેનને સારું છે, મધમાખી કરડી ગઈ હતી તો. અને મમ્મી અમારા કામમાંથી નવરા થતા નથી. આજે તમારે રસોઈ નહીં બનાવવી પડે મમ્મી?
ના, આજે મારો ફેવરેટ પાવડર ખાવાનો છે મારે. અને કઈ હોટલ આપણે નામ? ગ્લોબ્સ ગેલોપ્સમાં જવાનું છે.
ગેલોપ્સ. ભાઈ, ગેલોપ્સમાં જવાનું છે અમારે.
મમ્મા, નારિયેળ પાણી આપો.
અને હજી જોઈએ આપણે. અહીંયા મારી દીદી તૈયાર થાય છે. અહીંયા અમારા ઘરના મિસ્ટર પરફેક્ટ બેસી ગયા છે અને મારી એક બેન તો અત્તો પત્તો જ ન એ ક્યાંક એનામાં વ્યસ્ત છે. હવે અમે લોકો થઈ ગયા છીએ રેડી અને નાસ્તા પાણી ચાલુ છે. આ મારી બંને અપ્સરાઓ અને હજી ત્રીજી અમારે રેડી થાય અને હવે પપ્પા આવશે એટલે અમે લોકો જઈશું બહાર. સો હવે ઘરેથી કારમાં બેઠા પછી વ્લોગ હું ભૂલી ગઈ હતી અને હવે અમે ડાયરેક્ટ ગેલપ્સ પહોંચી ગયા છીએ. તો કંઈક આવું લોકેશન છે અહીંયા. આ રાજકોટ અમદાવાદ હાઈવે પર આવેલું છે અને અમે અહીંયા બે ત્રણ વાર જમી ગયા છીએ. સો અમને આ ગમે છે તો અમે અહીંયા આવીએ હાલતા ને ચાલતા. તો ગાઈઝ, હું અત્યારે અહીંયા વોશરૂમમાં છું. આ જો અહીંયા સીટિંગ એરિયા બી છે એન્ડ અહીંયા અંદર લેડીઝ માટે feeding room and all changing room. સરસ છે ને દીદી આ? તો ચલો, તો ભાઈ, અમે સ્પેશિયલી અમે આના માટે આવ્યા છીએ. આ છે હિયા, કાલાનો બર્થડે છે. તો કાલે અમે લોકો ફ્રી નથી, તો આજે અમે લોકો અહીંયા આવ્યા છીએ આના સ્પેશિયલ બર્થડે માટે. એટલે એડવાન્સમાં happy birthday.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
તો બસ અમે નીકળી રહ્યા છે. સો હવે બસ આ રીતનું છે અને અહીંયાનું ફૂડ બી બહુ સારું છે. અહીંયા ઉપર ઘણી બધી ફ્રેન્ચાઇઝી છે, ત્યાં આપણને પીઝા જે એટલે એકચ્યુઅલી આપણે જે ખાતા હોય એ બધું ત્યાં અવેલેબલ છે. એન્ડ અહીંયા પાર્કિંગ બી ઘણું મોટું છે.
અને હવે જશું રાત્રે અમારે ઓલી છોટીની કેક કટ કરશું અને આજનું કદાચ નાઇટ આઉટ બે એમના ઘરે જ છે. સો મળીએ. સો પછી અમે લોકો આવી ગયા હતા ઘરે એન્ડ હું બ્લોગ એન્ડ કરવો જ ભૂલી ગઈ હતી. So thank you so much for watching my vlog, and જો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો જલ્દીથી મળી કોઈ બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા જય જિનેન્દ્ર.